અબડાસાના વરાડીયા બસ સ્ટેશનનું ધારાસભ્ય તથા દાતા પરિવારના હસ્તે લોકાર્પણ. નવનિર્મિત વરાડીયા બસ સ્ટેશનનું અબડાસા વિસ્તારના ધારાસભ્ય પીએમ જાડેજા સાહેબ તથા વરાડિયા જૈન મહાજનના પ્રમુખ શ્રી તિલકચંદ વિકમશીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગત વર્ષે વાવાઝોડાથી ધ્વંસ થયેલ વરાડિયા બસ સ્ટેશનનું સ્વ હરીશભાઈ મોમાયાની સ્મૃતિમાં માવિત્ર ગુણવંતીબેન તથા શ્રી જયંતિલાલ લધાભાઈ મોમાયા પરિવારે નવું બસ સ્ટેશન બનાવીને વરાડિયા ગામ લોકોને અર્પણ કર્યું હતું. વરાડિયા બસ સ્ટેશનનું આજે તારીખ 9 માર્ચ 2025ના પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તથા વરાડિયા જૈન મહાજનના પ્રમુખ શ્રી તિલકચંદ વિકમશીએ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે અબડાસા ધારાસભ્ય પીએમ જાડેજાનું જૈન મહાજન વરાડિયા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના અબડાસા તાલુકાના પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન તાલુકા પંચાયત અબડાસા જયદેવસિંહ જાડેજા, અબડાસા સરપંચ સંગઠન પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, અબડાસા વિસ્તારના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી ઇબ્રાહીમ મંધરા, વરાડિયાના સરપંચ શ્રી અસલમછા પીરઝાદા, ભાજપના આગેવાન શ્રી અરવિંદભાઈ લોડાયા, મોટી સિંધોડી તથા મોથાળાના સરપંચ સાહેબોનું સન્માન કરવામાં આવેલ. પૂજ્ય મહારાજ સાહેબે આશીર્વચન આપેલ. બસ સ્ટેશનમાં આગળ બે કમ્પાર્ટમેન્ટમાં બેસવાની વ્યવસ્થા છે તથા પાછળ નાનો અવાડો છે. આ બસ સ્ટેશનના કોન્ટ્રેક્ટર ઇબ્રાહીમ સિદ્દીક મેમણનું જૈન મહાજન વરાડિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરાડિયા દેરાસરના ટ્રસ્ટીઓ દીપક ડાઘા, પદમ લોડાયા, નલીન ડાઘા તથા ગ્રામજનો નટુભા જાડેજા, હાજી ઓસમાણ બકાલી, મીઠુભાઈ જેપાર, હાજી નુરમામદ મંધરા, મુસાભાઈ મંધરા, અલ્તાફ મેમણ તથા બહારગામથી પધારેલ શ્રી મહેન્દ્રભાઈ વિકમશી, અનુપમાબેન વિકમશી, વસંત પટેલ, જીતેન્દ્ર લોડાયા તથા ગામવાસીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. દીપક ડાઘાએ લાભાર્થી પરિવાર શ્રી જયંતિલાલ લધાભાઈ મોમાયા પરિવારની માહિતી આપીને અનુમોદના કરી હતી. હમીદ ખલીફા, News11 Gujarat, કોઠારા, કચ્છ.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.